ગઢડાના લાખણકા ગામની દિવાલો પણ બોલે છે. છાત્રોને ભણતરના પાઠ ભણાવવા બનાવી હરતી ફરતી શાળા, શોધી કાઢ્યો અનોખો નુસ્ખો.
બોટાદ જિલ્લાના શિક્ષકે જ્ઞાન સાથે ગમ્મતનો પ્રયોગ કરી વિદ્યાર્થીઓમાં અભ્યાસમાં રુચિ વધારવા કમર કસી છે. તમે ગઢડા તાલુકાના લાખણકા ગામમાં જાઓ તો અહીં મકાનોના અલગ જ રૂપ રંગ જોવા મળશે. લાખણકાની પ્રાથમિક શાળાના શિક્ષક મનીષભાઈ જેઠવાએ ગામમાં મકાનોની દિવાલોને બ્લેકબોર્ડમાં ફેરવી દીધી છે. ગણિત, વિજ્ઞાન અને અંગ્રેજી ભાષામાં ગામની દિવાલો બોલે તેવા સૂત્રો લખીને વિદ્યાર્થીઓ માટે હરતી ફરતી શાળા બનાવી દીધી છે. બાળકો શાળાના સમય બાદ રમતગમતની પ્રવૃત્તિઓ શેરી ગલીઓમાં કરતા હોય છે, ત્યારે આ સમયે પણ શિક્ષણનો લગાવ રહે તેવા સુંદર અભિગમ અપનાવાયો છે. શિક્ષક મનીષ જેઠવાએ કોરોના કાળથી અત્યાર સુધીમાં ગામની 150 જેટલી દિવાલો પર અભ્યાસલક્ષી પેઇન્ટિંગ કર્યું છે. બાળકો શેરીઓમાં રમતા સમયે દિવાલો પર દોરેલા ચિત્રોથી શિક્ષણનો પાયો પણ મજબૂત કરી રહ્યા છે. લાખણકા ગામના લોકો પણ અભ્યાસલક્ષી સૂત્રોથી ગામની સુંદરતા વધારનાર શિક્ષકની કામગીરીને બિરદાવી રહ્યા છે.